તો આ તરફ સુરતની સુમુલ ડેરીમાં પણ આંતરિક વિવાદ જોવા મળી રહ્યો છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો ઓડિયો પણ વાયરલ થયો છે. ડિરેક્ટર સામસામે દલીલો કરતા સંભળાયા છે ઓડિયો ક્લિપમાં. બેઠકમાં ચેરમેન માનસી પટેલ, ઉપપ્રમુખ રાજુ પાઠક હતા સામેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈ અને રજિસ્ટ્રાર હરેશ કાછડ પણ હાજર હતા. આ ઉપરાંત બેઠક દરમિયાન થયેલી વાતો કોઈએ પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી. સુમુલ ડેરીના પારદર્શક વહીવટ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો સુમુલ ડેરીના ડિરેક્ટર્સ વચ્ચે વિવાદ જોવા મળી રહ્યો છે. ડિરેક્ટર્સે સામસામે દલીલો કરી છે અને એ દલીલનો ઓડિયો ક્લિપ વાયરલ થયો છે. મીટિંગનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે. સુમુલ ડેરીમાં પણ આંતરિક વિવાદના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
એક મિનિટ સાહેબ, તમે એને એક વસ્તુ પૂછું, લેખિતમાં પૂછા, તમે જો એમ કહેતા હોય આ આ લીગલ આપણે ટકી શકીએ, હા કે ના?
નહીં ટકી શકે. નિયમો નથી એટલે નહીં ટકે.
વાત આ છે, આપણી વાત આ છે.
પણ દૂધ એટલું ખરાબ છે એ વાત હકીકત છે પછી.
જો સંદીપભાઈ, એ અલગ વાત છે, એ
એ અલગ વસ્તુ છે સંદીપભાઈ,
એટલે તમે તો સમજતા
અલગ વાત છે.
મારી વાત સાંભળો.
જુઓ, એ અલગ
નહીં નહીં
નહીં નહીં, એટલે
હાથ પહોંચે વાત હકીકત
સંદીપભાઈ, કાયદાકીય કાલે કોર્ટ કેસ થવાનો જ છે, કારણ કે આપણી પર નોટિસ આવી, સુમુલ પર નોટિસ.
એ આપણે
એ તો આપણે લોકો આપણે લોકો પોલીસ છે,
કોર્ટ કેસ થાય તો આપણે પણ એડવોકેટ લઈને આપણે પણ આગળ વધી, એમાં શું વાંધો? આપણે સલાહ લઈ લઈએ એડવોકેટની,
કોર્ટ કાર્યવાહીમાં આગળ વધો, એમાં શું વાંધો છે?
હા
આપણે એડવોકેટની સલાહ લઈ લઈએ.
કોર્ટ સાઈડ કોર્ટમાં આગળ વધો, એમાં શું વાંધો છે તારો?
હા,
પણ એક એક વાત છે,
પણ આ
જે આવે તે.
થઈ ગયું ને, એ થઈ ગયું.
બારસો મંડળીઓમાં પચીસ જણા.
ઉભા ઉભા ઉભા, એક મિનિટ, હું કેવું છે ભરતી નહીં, અભ્યાસ નહીં, બોર્ડની કોઈ જવાબદારી.
એક મિનિટ. કોર્ટમાં જે આવડે ફેસ કરી લેવાનો.